સૌરાષ્ટ્રની ધરતીમાં જે સંત શિરોમણી પૂજ્ય એવા જલારામ બાપાની આજે બસો ને પચીસમી જન્મ જયંતિ છે. આપ સૌને બાપાની જન્મ જયંતિની ખૂબ ખૂબ વધાઈ હો. રામ નામ મેં લીન હૈ, દેખત સબ મેરા, તાકે પદ વંદન કરું, જય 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 જલારામ. તાકે પદ વંદન કરું, જય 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 જલારામ. બાપાએ પોતાના જીવનની અંદર એક જ રસ્તો અપનાવ્યો અને એ રસ્તો એટલે દેને કો ટુકડા ભલા ઓર લેને કો હરિનામ. પૂજ્ય મોરારી બાપુ પણ કહે, ભજન કરો અને ભોજન કરાવો. કોઈ પણ આપણે દાન આપીએ તો દાન આપતી વખતે ઘણી વખત સામે પાત્રતા જોવી પડે. આપણે આપેલા દાનમાંથી કદાચ એ દુરુપયોગ કરે તો એનો દોષ આપણને પણ લાગે, પરંતુ એક અન્નદાન એવું છે કે એમાં પાત્રતા જોવાની જરૂર નથી અને આપનારને ક્યારે દોષ લાગતો નથી. કારણ કે અન્નનું દાન કરીએ છીએ ને ત્યારે અન્નનું દાન નથી કરતા, સાક્ષાત બ્રહ્મનું દાન કરીએ છીએ. અન્ન બ્રહ્મ છે અને એટલા માટે આપણે ત્યાં કહેવાયું કે અન્નનો બગાડ ન કરવો જોઈએ, વાણીનો બગાડ બગાડ ન કરવો જોઈએ, સમયનો બગાડ ન કરવો જોઈએ, પાણીનો બગાડ ન કરવો જોઈએ. અન્ન એ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્માનું સ્વરૂપ છે.
આપણે જ્યારે થાળીમાં એઠું મૂકીએ છીએ ને ત્યારે સમજજો કે દુનિયાની અંદર કોઈક જીવને ભૂખ્યા રાખવાનું પાપ આપણા માથે ચડ્યું છે. જ્યારે આપણે થાળીમાં એઠું મૂકીએ છીએ, જેટલું જોઈએ એટલું લઈએ, એક વાર, બે વાર, પાંચ વાર, દસ વખત, જેટલી વખત જોઈએ એટલી વખત લઈએ. આપણી મર્યાદા, આપણી ક્ષમતા કેટલી આપણને ખબર ન હોય. પણ ઘણી વખત આ બુફે સિસ્ટમની અંદર માણસ આખી થાળી ભરી લે, એમ થાય કે જાણે આ દુનિયાની છેલ્લી થાળી છે, આના પછી હવે ભોજન વધવાનું જ નથી આ દુનિયામાં, એટલું ભરી લઈએ થાળીમાં. કોકને પૂછીએ આવું શું કામ કરો, કઈ ઊભું ન થવું. અરે પણ ઊભા થવામાં ક્યાં ફરક પડી જાય છે? ક્યાં બે ગાંવ, બે ચાર ગાંવ દૂર જઈને લેવા જવાનું છે? આટલેથી ઊભા થઈને આટલે જવાનું છે કાઉન્ટર પર. અન્નનો બગાડ ન થાય. આજ વર્ષોના વાણના વાઈ ગયા, પરંતુ એ વીરપુરની ધરતી ઉપર લોકોને ભોજનનો પ્રસાદ મળે છે. લોકો એ પ્રેમથી એને આરોગે છે. એ પ્રસાદ માટે લોકો દોટ મૂકે છે. એ કોઈ અન્ન માટેની દોટ નથી, પરંતુ એ દોટ છે મારા પરમાત્માના પ્રસાદ માટેની, મારા પ્રભુના પ્રસાદ છે એના માટેની દોટ છે. અને ગાડીઓને ગાડીઓ ક્યાં ને ક્યાંથી આવે છે, કોણે મોકલી, ક્યાંથી આવી, કેવી રીતે આવી ખબર નથી પડતી.